રાજ્યની અંદર ફરી એક વખત આરોગ્ય તંત્ર ઉપર સવાલ ઉઠી રહ્યા છે, ડોક્ટરની બેદરકારી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. આપણે અનેકવાર એવું જોયું છે કે ડોક્ટરની બેદરકારીના કારણે કેટલા બધા વ્યક્તિ એવા છે કે પોતે એમનો જીવ ગુમાવ્યો છે, પરંતુ જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે તેમ છતાં જો આરોગ્ય તંત્ર સફાળું નથી જાગતું કે પછી એ જિલ્લાનું તંત્ર સફાળું નથી જાગતું, તો પછી સવાલ તંત્ર ઉપર અને આરોગ્ય તંત્ર ઉપર પણ થવા જોઈએ. કારણ કે જ્યારે રજૂઆત કરવામાં આવે છે અને પછી એમને ખાલી એમ જ મૂકી દેવામાં આવે છે કે થઈ જશે અને જોઈ લઈશું, અને પછી કંઈ જ નથી થતું. જ્યારે આવો એક વધુ દાખલો બન્યો છે banaskantha જિલ્લાની અંદર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. banaskantha જિલ્લાના Deesa ની અંદર જે વત્સલ હોસ્પિટલ છે એમના જે તબીબ છે એમની બેદરકારી સામે આવી છે. કારણ કે જ્યારે એક મહિલા છે એમની જ્યારે ડિલિવરીનો સમય હતો એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. એ જ સમય દરમિયાન જ્યારે આ બધું થયું પછી જે ગર્ભવતી મહિલા છે તેમનું ઓપરેશન દરમિયાન મોત થયું હોવાના ગંભીર આક્ષેપ થયા. કારણ કે જ્યારે Deesa શહેરની અંદર જ્યાં વત્સલ હોસ્પિટલ આવેલી છે એમના તબીબની બેદરકારીના કારણે ગર્ભવતી મહિલાનું ઓપરેશન દરમિયાન મોત થયું હોવાના પરિવારે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. આ સાથે જ વત્સલ હોસ્પિટલના તબીબ જે રાહુલ ચૌહાણ છે એમની બેદરકારીના કારણે Deesa તાલુકાના લોરવાડા ગામની જે ગર્ભવતી મહિલા છે તેમનું મોત થયું હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. પરિવારે તબીબ વિરુદ્ધ પોલીસ કલેક્ટર સહિત જિલ્લા આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરી છે. પરિવારે માંગ કરી કે અમારી જે દીકરી છે એમની તબીબની બેદરકારીના કારણે મોત થયું છે, પણ અન્ય કોઈ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને તેવી માંગ કરવામાં આવી છે, એટલે કે કાર્યવાહી કરવામાં આવે. અને પરિવારની એ પણ રજૂઆત છે કે આ પહેલી એવી ઘટના નથી, આવું અનેકવાર થઈ ચૂક્યું છે, તેમ છતાં કોઈ જ ધ્યાન નથી આપતું. એટલે હવે જ્યારે આરોગ્ય તંત્રને રજૂઆત કરવામાં આવી છે, આરોગ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, ત્યારે એ જોવાનું છે કે કયા આધારે આમાં કાર્યવાહી થાય છે, કયા આધારે આમાં તપાસ થાય છે. સૌથી પહેલા તો પરિવારજનો શું કહી રહ્યા છે તે સાંભળીએ અને એમની જ સાથે જ્યારે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જ્યારે આ બધા ગયા હતા ત્યારે કેવા આક્ષેપ થયા છે તે પણ સાંભળીએ.
Vatsalya hospital Deesa, doctor Rahul Chauhan, જ્યાં અમારા સમાજની એક દીકરીને ગયા વીકમાં એડમિટ કરી હતી, જેને ડિલિવરી કેસ હતો. તો આ ડિલિવરી કેસમાં પરિવારે ડૉક્ટરને એટલી બધી છૂટ આપી હતી, ગમે તે કરીને અમારી દીકરીને બચાવજો. ડૉક્ટરે જ્યારે સિચ્યુએશનની વાત કરી હોય તો સ્વાભાવિક છે કે પરિવાર એમાં પૂરેપૂરો સાથ આપતો હોય છે, પરંતુ આખરી ક્ષણમાં, જ્યારે આખરી ક્ષણમાં ડૉક્ટરની મને તો એટલા બધી એવું લાગે છે કે આ દીકરીનું ડેથ છે ને એ જ હોસ્પિટલમાં થઈ ગયા બાદ આ લોકો પરિવારને આ ડૉક્ટરે વાત કરેલી છે કે તમે હવે અમદાવાદ લઈ જાઓ. પણ સિચ્યુએશન એવી હતી કે પરિવારે દીકરીને બરાબર જોઈ નહીં હોય, તાત્કાલિક ત્યાં અમદાવાદ ખાતે લઈ જવામાં આવી. પણ આ ડૉક્ટરે, જે રાહુલ ચૌહાણ નામના ડૉક્ટરે વત્સલ હોસ્પિટલ Deesa ખાતે આ દીકરી સાથે જે પણ થયું છે એ ખૂબ ખોટું થયું છે. બેદરકારીથી સ્પષ્ટ દેખાય છે કે બેદરકારીથી એકદમ ફ્રેશ દીકરીને ત્યાં એડમિટ કરી છે, કારણ કે એની દવા ચાલતી હતી. પણ છેલ્લે જ્યારે કોથળીની વાત આવી ત્યારે આ પરિવારે એવું કીધું હતું કે તમે કોથળી કાઢી નાખો પણ દીકરીને બચાવો. ત્યારે આજે મારે એ કહેવું છે મીડિયાના માધ્યમથી કે આવા ડૉક્ટરો ઘણા બધા છે અને એ રાજકીય લાગવગ ધરાવતા ડૉક્ટરો પછી છૂટી જાય છે. એમને અમે કોઈ લેવા માટે કે કોઈ લાલચ માટે આ આવેદનપત્ર કે આ રજૂઆત નથી કરતા. અમારે કંઈ જોતું નથી. આ જે પરિવાર સાથે ઘટના બની છે ને, જે દીકરીના બાપ પાસે છે ને, ડૉક્ટર પાસે છે, એના કરતાં 3 ગણી પ્રોપર્ટી દીકરીના બાપ પાસે છે. અમારે કશું જોતું નથી. અમે આજે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે તટસ્થ તપાસ થાય, આવી બીજી કોઈ દીકરી ભોગ ના બને, જેને લઈને આ ડૉક્ટરની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અમે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કાયદેસરની કાર્યવાહી, અને ઉપર અમે આરોગ્ય ગાંધીનગર સચિવને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરવાના છીએ. વાત્સલ્ય હોસ્પિટલ Deesa રાહુલ ચૌહાણ નામના ડૉક્ટરને કોઈ ના છોડાવે એવું આ અમારું પગલું હશે. આ માત્ર આવેદનપત્ર નથી. અમે શાંતિમાં માનવાવાળા વ્યક્તિઓ છે. નાનો સમાજ છીએ, ગજ્જર સુથાર સમાજ એટલે બહુ નાનો સમાજ, આ જિલ્લામાં ખૂબ ઓછી સંખ્યા ધરાવીએ છીએ. એનો મતલબ એવો નહીં સમજતા કે અમે કંઈ કરી નથી શકતા. અમે માહોલને સાચવવાવાળા લોકો છીએ. માહોલ ના બગડે તેના માટે અમે અમારી દીકરીની લાશ સ્વીકારી લીધી હતી. એટલે તમે એવું ના સમજતા કે અમે હવે કશું જ નથી કરી શકવાના. અમે બધું જ કરી શકશું, કારણ કે અમે વિશ્વકર્મા વંશજ છીએ.
શું રજૂઆત છે?
હજુ આજ અમે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છીએ કે મારી બહેનને જે મૃત્યુ પામી Deesa hospital, Vatsalya hospital, Rahul Chauhan Mali, ત્યાં એની બેદરકારીથી મારી બહેનને મૃત્યુ થયું છે. ડિલિવરી વખતે એની પૂરેપૂરી બેદરકારી હતી અને મારી બહેનનું મૃત્યુ થયું છે. એમની બેદરકારી હતી ઓપરેશન વચ્ચે. ત્યારે મને હું કીધું કે તમારે ઓપરેશન કર્યા પછી એમને બાળક લીધું, બેબી ધાવણી થઈ, એના પછી એમને કે કોથળી કાઢવી પડશે. મેં કીધું સાહેબ કાઢી નાખો તો તમારી બેન બચશે ને કે નહીં બચે. તો સાહેબ ત્યારે હું અંદર ગયો ને ત્યારે લોહીએ લોહી હતું, ત્યાં બધું લોહી નીકળી ગયું હતું. એવી સ્થિતિ કહો તો સાચી, એના માટે આ વસ્તુ થઈ છે. અને પૂરેપૂરી સાહેબ એમને ત્યાં લોહીની બોટલો પણ નથી સાહેબ. અને પછી એમને 20 મિનિટ પછી લોહીની બોટલો લાવી, આ પછી મારી બહેનનું મૃત્યુ થયું છે. અને પૂરેપૂરી
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા સાહેબ, અમે આપેલી છે અરજીઓ.
શું માંગ છે? માંગ શું?
માંગ કાંઈ નહીં, બસ ન્યાય આપો, ન્યાય હો માયાબેનને ન્યાય આપો કે એમને સાથે આ થયું એવી કોઈ બેન દીકરી સાથે ના થાય સાહેબ.
શું નામ?
મારું નામ સુથાર ભરતભાઈ અમૃતભાઈ.
આજ રોજ અમે અહીંયા પાલનપુર કલેક્ટર કચેરીએ બધા સાથે મળીને જે અમારી બેન માયાબેન, એમની સાથે જે થયું છે એમના ન્યાય માટે અમે આવેદનપત્ર આપવા બધા આવ્યા હતા અહીંયા અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને જે બીજા પણ Deesa તાલુકામાં, આપણા Deesa શહેરમાં 3થી 4 કેસ થયા છે, જે આપણને જાણવા મળેલું છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો દ્વારા, કે બીજી પણ 3-4 બેન દીકરી સાથે એવું થયું છે. એક આધેડ વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. એટલે ઘણા બધા આવા કેસ થાય છે અને તંત્ર જાગૃત થાય અને એ લોકોને ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈની બેન દીકરી સાથે આવું ના થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે, અમે સીડીએચઓ ચીફ ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસરને આવેદન આપ્યું છે અને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ આવેદન આપવા જઈ રહ્યા છીએ. આવું બધું. અને બીજું, આ મીડિયાના માધ્યમથી Deesa ડૉક્ટર પરિવાર અને ટોટલ ડૉક્ટરો સાહેબશ્રીને, એવું નથી કે બધા ખરાબ છે, પણ જે જે આવું કરી રહ્યા છે એમને આ મીડિયાના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે આ જે બન્યું એવું ભવિષ્ય કોઈની બેન દીકરી સાથે થયું તો અમે આ બધા જે આજે છીએ, આજે અમે 50ની સંખ્યામાં છીએ, કાલે અમે 500ની સંખ્યામાં તમારી હોસ્પિટલ આગળ સેમ ડે આવીને બેસી જાવ અને તમારી હોસ્પિટલને તાળા મારતા 24 કલાક પણ વાર લાગશે નહીં. તો બધાને નમ્ર વિનંતી છે કે આ જે આ માયાબેન સાથે થયું છે, બીજી 2-3 દીકરીઓ સાથે થયું છે, એ ભવિષ્યમાં કોઈ સાથે થાય નહીં એવી નમ્ર વિનંતી છે.
પણ હવે એ જોવાનું છે કે આમાં કાર્યવાહી કેવી થાય છે કે પછી આવનાર સમયમાં હજુ પણ તંત્ર એ રાહ જોઈને બેસશે કે હજુ કોઈ પણ દીકરી છે એમનો ભોગ લેવાય. કારણ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે સવાલ એ થાય છે કે એક વખત રજૂઆત કરી હોય છે તેમ છતાં ધ્યાન આપવામાં નથી આવતું, એટલા માટે આવી બીજી ઘટના બને છે. પણ હવે જો જે આ તંત્ર છે બીજી ઘટના ન બને એની રાહ ન જોવે ને કાર્યવાહી કરે તો સારું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.